આવજો. એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. તો સવારનો ટાઈમ છે, ફ્રેશ થઈ ગયા છીએ. અહીંયા ચાલો જો બધા નાસ્તો કરીએ. માસીની આવ્યા છે સાથે, નિશાને લોકો આવી ગયા છે, એ લોકો છે આરામમાં, પછી મળાવીએ. ચાલો જો નાસ્તો તૈયાર છે અહીંયા. અહીંયા માસી નાસ્તો કરવા બેસી ગયા. માસી જય શ્રી કૃષ્ણ. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
થઈ ગયો છે જમવાનો, તો બધા જમવા બેસી ગયા છે, રસોઈ બની ગઈ છે.
આમાં કેમ બે ચમચા
કોઈ બે ચમચા ખાવે.
હાલો બધા બેહી જાય.
કિશન ક્યાં?
એ વયો ગયો.
દુકાને બેઠા.
ઈ ના એમ તો ઈ નહીં ખાય, ઈ મિલન ને ભૈલાન થઈ
એ હારે ખાવું.
ઉપર મૂકી દીધી લઈ ના.
તો અહીંયા જો જમવામાં બટેકાનું શાક, રોટલી, ખમણ, દાળ, ભાત અને કેરી છે અને રસ છે. તો અહીંયા જો જમી લીધું, વાગ્યો છે 1 અને હવે ભર તડકામાં નીકળવાનું છે અમારે. તો અહીંયા સામાન બધો લઈ જવાનો હોય ને બધું કઢાય છે જો. તો અહીંથી જ બધું નીકળશું તો અહીંથી જ બરોડા જશું ત્યારે, પણ આ સામાન એટલે બધું લઈ જવું છે, ગોઠવવાની ખબર પડે બધું ગાડીમાં, કેમ કે ત્યાંય જાજો થશે સામાન એટલે. ઠેલા પીડે ઊભો નાડો બે.
હમણાં એક દી ઘઉં પાછો લેવાય.
કોણ?
ઘઉં આવ્યા નો ગમ્યા ને એટલે પાછું ફોન કર્યો, ઘઉં લઈ જાય. આ તાર બાટકા ઓલો કે હું એકલો કેમ? તો માને નો મેં જાય બધાય બાટકા મેં ને જાય. લાવો લેવડાવું.
પા સામાન લેવો.
ઈ નક્ષ પહેરવાય ભલે રહ્યા પહેરશે. તારે આમ થઈ ગયા ક્રિસાના બે જોડી હે ને ઈ બી.
ડિલીટ ન કરાય એટલું કાઢ નાખે. રહેવા દે ને.
આ ભાંગો એવું બધી વેફર છે બધી, એમાં નહીં કરાય, નહીં કરાય. માથે મૂકી દો ખાલી.
હાલો બધા આવજો. આવજો. હાલો હાલો, બાય. હાલો જય શ્રી કૃષ્ણ. હાલો મિલન, મમ્મી ક્યાં ક્યાં? હાલો જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હા હાલો પાછા. હાલો આવજો.
જાવું નથી પણ જાવું તો જો.
હાલ માનું.
એ મીસો છે, હું તો રૂમમાં તું ગઈ, મને એમ કે બાથરૂમમાં.
જય શ્રી કૃષ્ણ દાદા બા.
દાદા નુકસાની એવડી થઈ વાળી. સૌથી મોટી ઓલી રાવણાની ડાયર પડી ગઈ, સૌથી મોટી.
આવવાનો હતો ને 25 ને 26 આવવાનો હતો, 25 તો કાંઈ નથી.
પછી હજી છે ને 27 તારીખની છે.
મીસુ કે મમ્મી કે આપણે 25 તારીખે કે ધોરાજી જવાનું હે, તે દી બહુ આગાહી જઈ કે વરસાદની.
કાંઈ નથી, કાંઈ હજી છે ને 27 તારીખની ને 30 તારીખની આગાહી છે બહુ જ. 30 તારીખ સુધીની છે. ને આપણે છે ને શનિ રવિમાં તો સેજલની આવે છે. આવતા શનિ રવિમાં.
હા.
અને એને મકાન ફેરવવાનું છે તેથી જ.
હા.
એને ઓલા લોકોએ શું કીધું બિલ્ડર વાળાએ કે તમે તાર 10 તારીખ ભલે નો હમણાં થાય તો મોડો થાય તો.
ચાલો, મમરાનું તગારું.
એનું વધારે ખવાય જાય.
ચાલો, રસોઈ બને છે અહીંયા. જો મમ્મીએ પેંડા બનાવ્યા છે. માનું અહીં વચ્ચે વચ્ચેથી ખાતી હતી કા?
બપોર વચ્ચે લાડુ આવડી આવડી લાડુ કે આવડી આવડી લાડુ કે.
ઓલું તમે હોય કે ઓલું ગોળ ગોળ બનાવ્યું છે ક્યાં? આપો તો ઉડાવે લઈ જાય.
એ ગરમી જો થાય.
જો અહીંયા આવી ગયા છે રાવણા. વાવ, ચાલો, કોને કોને મન થઈ ગયું ખાવાનું કેજો.
રાવણા ન હોય, જાંબુડા હોય અત્યારે.
જાંબુડા, સોરી, રાવણા જાંબુડા.
લાઈટ પંખો કરી.
મને કોઈ
એકવાર અમે હે ને આવા વાડીમાં જાજા આવ્યા હતા ને, તો જ્યુસ કાઢીને સીસા ભરીને રાખી દીધું કા મમ્મી?
એની એ જેના પછી
આવે પછી બરાબર છે, હું ફેર પડે.
એ છે ને હવે થોડીક તમારી
કા હું વાતું કરો મા દીકરી?
હા,
હું વાતું કરો મા દીકરી એમ? હા નમા.
કેમ જાણું હું કઈ હું કોઈ કઈ બોલતો હું સાંભળવા હાટું કરીને આમ
મને તેમ કે કઈક કયો છો કે દાદાને,
બોલ.
મેં બોલાવી લીધી.
કઈક દાદાને કયો કે એમ હું એમ વાટ જોઉં છું કે હમણાં કઈક એમ કે દાદાને કે. મેં કીધું આમે તો ન કે, તાર દાદાને કે છે. હા,
કાંઈ નહીં,
શું કહેવું?
કાંઈ નહીં.
કઈ લેવું છે તો
ના ના.
તાર ચોરીને ખાવું જ માનું કે?
કે જાવું છે? આ તડકાની ગરમીનું ક્યાં માંદા પડી ગયા.
બીજું.
ના, આજ શાકે.
હા. કેમ?
એમના મારું તો પૂરું.
હું પૂરું?
એ બે.
એક ગોઠિયું ને.
હજી તો બે ચીજ છેલ્લે ખાઈ જાજે પછી.
એ બે. એ બેન.
નથી ખાવું મારે.
ફ્રી થઈ ગયા અને બધા એના ત્રણેયના મમ્મી દીકરીના સીવાઈ ગયા છે. તો અહીંયા સેમ ટુ સેમ જો આ છે મીસુનું, અહીંયા છે મારું, આવી સ્લીવ ફૂલ સ્લીવના ત્રણેયના, અહીંયા છે માન્યાનું. અહીંયા જો આ ચણિયો શિવાઈને આવી ગયો છે, આ પણ મસ્ત જો બાંધણીનો. તો અહીંયા જમીને ક્યારના ફ્રી થઈ અને થોડી વાર ટાઈમ પાસ કરી લીધો. હવે આઈસ્ક્રીમનો વારો છે. જો વાગ્યા છે 9:30, તો આઈસ્ક્રીમ ખાવા માટે કાઢું છું બધા માટે. આઈસ્ક્રીમ ખાધું, એક એક ભાખરી ખાઈને આઈસ્ક્રીમ ખાધું. હવે રાવણા પછી બધા જે વિડીયો જોવે ને એમ કે તમે ખા ખા જ કરો હોય.
રાવડા નથી ભાવતા.
ખાવાનું.
રાવણા નથી, જાંબુડા.
જાંબુડા.
સોરી, જાંબુડા નથી ભાવતા, જાંબુ.